કરીએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુખ્ય જાહેર પરીક્ષાની, જેમાં પાસ થવા માટે વિદ્યાર્થીઓ કોઈ કસર નથી છોડી રહ્યા. દરેક વખતે નવી નવી ટ્રીકથી પરીક્ષામાં ચોરી કરી રહ્યા છે. આ વખતે ત્રણ વિદ્યાર્થીઓ વાદળી કલરની બોલપેન પર ફરતે પેન્સિલની પેન્સિલથી ખૂબ જ નાના અક્ષરમાં સંક્ષિપ્ત જવાબો લખીને લાવ્યા હતા. સામાન્ય રીતે જોઈ શકાય નહીં એવું ન હતું, પણ ઝાંખું અને સ્પષ્ટ દેખાતું હતું. વિદ્યાર્થીઓ લખાઈ જાય પછી હાથથી ઘસીને લખાણ ભૂસી દેતા હતા. vnsgu યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન મહેનત કરવી જોઈએ, પરંતુ તેમણે મહેનત ક્યાં કરી તેના દ્રશ્યો આપ જુઓ. બોલપેન પર સ્પષ્ટ દેખાતું હતું કે કંઈક લખાણ છે, પરંતુ કોઈ અંદાજ ન આવી શકે તમને કે આખરે આ લખાણ કયા પ્રકારનું છે. સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ચાર પાકિસ્તાની ઝડપાયા છે. સગીર સહિત ચાર પાકિસ્તાની ઝડપાયા. વર્ષો પૂર્વે પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. ભારત આવ્યા બાદ પાકિસ્તાન પરત નહોતા ફર્યા. એલસીબી તેમજ એસઓજીએ તપાસ શરૂ કરી છે. રાજકોટ જિલ્લાના લોધિકામાંથી ઘૂસણખોરો ઝડપાયા હોવાની જાણકારી છે. ભારત આવ્યા બાદ આ પાકિસ્તાનીઓએ પરત પોતાના દેશ જવાનું મન નહોતું બનાવ્યું. હવે એલસીબી તેમજ એસઓજીની ટીમ પહોંચી છે તેમના સુધી અને તપાસ શરૂ કરી છે. રાજકોટ જિલ્લાના લોધિકામાં આ ઘૂસણખોરો વર્ષોથી રહેતા હતા. હવે તેમની ઓળખ કરીને ત્યારબાદ તેમને ડિપોર્ટ કરવામાં આવશે. રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati.
ત્રણ તસવીર ટોલનાકા પર દાદાગીરીની છે. રાજકોટ ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સ ચાલકની દાદાગીરી સાથે માલિકની પણ દાદાગીરી જોવા મળી. ટોલ નાકા પર ટોલ ન ભરવો પડે તે માટે થોડા દિવસ પહેલા વિનાયક ટ્રાવેલ્સના બસ ચાલકે દાદાગીરી કરી બેરિયર તોડી ભાગી ગયો હતો, જે બાદ બસ ચાલકના માલિક પ્રફુલ ચંદ્રવાડિયાએ પણ ટોલ પ્લાઝા પર પોતાની કાળા કલરની કાર સાથે ટોલ નાકું તોડ્યું. ટોલ નાકા પર ટોલ ભરવા માટે કર્મચારી કારને ઊભી રાખવાની હતી, પરંતુ કાર માલિકે ટોલ ન ભરવા